ભારતના બંગાળ પ્રાંતના જયરામ બાટી ગામમાં બ્રાહ્મણ પિતા રામચંદ્ર મુખોપાધ્યાય અને માતા શ્યામસુંદરી દેવીના ઘેર 1853ની 22મી ડિસેમ્બરે સંત માતા શારદા દેવીનો જન્મ થયેલ. માતા પિતા બંને પરોપકારી, દયાળુ અને ભક્તિભાવવાળા, પણ ઘરમાં આર્થિક ગરીબી એટલે તનતોડ મહેનત કરી માંડ માંડ ઘરનું ગુજરાન ચલાવે. બાળપણથી જ માતા શારદા ભગવાનના ભક્ત હતા, તેથી ઘરમાં નાના મોટા કામમાં માતાને મદદ કરતા અને ભગવાનનું નામ સ્મરણ કરતા. એ સમયની પરંપરા અને રીતિ રિવાજ પ્રમાણે કેવળ 6 વર્ષની ઉંમરમાં જ માતા શારદા દેવીના વિવાહ સ્વામી રામકૃષ્ણ સાથે થઈ ગયા હતા. પરંતુ રિવાજ મુજબ માતા શારદા માતા પિતાના ઘેરે જ રહેતા હતા. જ્યારે સ્વામી રામકૃષ્ણ પરમહંસ તો દક્ષિણેશ્વરમાં ભગવાનની ભક્તિ અને સાધનામાં લીન હતા. ગૃહસ્થાશ્રમ ધર્મ અને આધ્યાત્મિક એકતા માટે માતા શારદાદેવી 18 વર્ષની ઉંમરે પોતાના પતિ સ્વામી રામકૃષ્ણ પરમહંસને મળવા ઘેરથી ચાલતા ચાલતા દક્ષિણેશ્વર પહોંચ્યા. સ્વામી રામકૃષ્ણ પરમહંસ તો 12 વર્ષથી આધ્યાત્મિક સાધનામાં લીન હતા અને સરાચર સૃષ્ટિમાં અને જીવ માત્રમાં તેમને ઈશ્વર દેખાતા. માતા શારદા દેવીનું સ્વાગત કર્યું અને સંગીત તેમની સાથે રહેવાની તેમણે અનુમતિ આપી. ગૃહસ્થાશ ધર્મનું પાલન કરતા કરતા આધ્યાત્મિક જીવનની દીક્ષા આપી. માતા શારદાદેવી સ્વામી રામકૃષ્ણ પરમહંસના આધ્યાત્મિક સંગીની અને શિષ્યાના રૂપમાં સમર્પિત થઈને સ્વામી રામકૃષ્ણ ઋષ પરમહંસની સેવા કરતા. રામકૃષ્ણદેવ શારદા દેવીને હંમેશા માતાના સ્વરૂપમાં જ જોતા હતા. આમ માતા શારદા દેવીને સ્વામી રામકૃષ્ણ પરમહંસના પ્રથમ શિષ્ય માનવામાં આવે છે. સ્વામી રામકૃષ્ણ પરમહંસ માતા શારદા દેવીને સમગ્ર બ્રહ્માંડની માતાના સ્વરૂપમાં જોતા હતા. માતા શારદા દેવી પ્રાતઃ 3 વાગ્યે જાગીને ગંગા સ્નાન કરી ધ્યાન સાધનામાં બેસતા હતા. 1872ની આસપાસ એક દિવસ પળહારણી કાલી માતાની પૂજાની રાતે તેમણે વિધિવિધાથી માતા શારદા દેવીની દિવ્ય માતાના સ્વરૂપમાં પૂજા કરી અને સમગ્ર બ્રહ્માંડની માતાનું સ્વરૂપ જાગૃત થયું. સ્વામી રામકૃષ્ણ પરમહંસના દર્શન કરવા અને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવા અનેક શિષ્યો અને સાધકો પધારતા તો માતા શારદાદેવી પોતાના બાળકોની જેમ જ તેમની સાર સંભાળ રાખતા. અનેક અગવડતાઓ વચ્ચે પણ સ્વાભાવિક ભક્તો, સેવક સમુદાય અને શિષ્યોને પ્રેમથી ભોજન પ્રસાદ જમાડતા. એમ કહેવાય છે કે દક્ષિણેશ્વરમાં સ્વામી રામકૃષ્ણ પરમહંસની સેવા રાની રાસમણી અને તેમના જમાઈ માથુરનાથ વિશ્વાસે પૂરા ભાવથી કરી હતી. સ્વામી રામકૃષ્ણ પરમહંસના મહાપ્રયાણ બાદ માતા શારદાદેવી તીર્થયાત્રાએ જાય છે. ત્યારબાદ કામારપુકુર ગયા. તેમના ભક્તો કહે છે કે માતા શારદા દેવી અને રામકૃષ્ણદેવ અનેક જન્મોથી આધ્યાત્મિક સંગાથી હતા. સર્વે ભક્તગણ અને શિષ્યગણના ભાવભર્યા આગ્રહથી કામારપુકુરથી માતા શારદા દેવી કલકત્તા પધાર્યા. કલકત્તા પધાર્યા બાદ સૌ ભક્તગણ અને શિષ્યગણે માતા શારદા દેવીનું શરણું સ્વીકારી આધ્યાત્મિક માર્ગ પ્રશસ્ત કર્યો. માતા શારદા દેવી કહેતા, ભગવાન આપણા જ છે, એક શાશ્વત સંબંધ છે. સાધારણ મનુષ્યના પ્રેમમાં દુઃખ મળે છે, ભગવાનને પ્રેમ કરવાથી આશીર્વાદ મળે છે. જેને પ્રાર્થના કરવાની આદત પડી જાય છે, બધી મુશ્કેલીઓને આસાનીથી પાર કરી જાય છે. જેવી રીતે હવા વાદળને હટાવી દે છે, એવી જ રીતે ભગવાનનું નામ દુનિયાદારીના વાદળને ખત્મ કરી નાખે છે. માતા શારદા દેવી કહે છે, હે મારા બાળકો, તમને આ મનુષ્યનો જન્મ મળ્યો છે, તેથી તમે સૌભાગ્યશાળી છો. ભગવાન પ્રત્યે અનન્ય ભક્તિ રાખો, ભગવાનનું કામ કરો. દિવસના વ્યસ્ત સમયમાં પણ ભગવાનની પ્રાર્થના માટે થોડો સમય આપો. ગુરુનું કામ કરો અને એની સાથે સાથે આધ્યાત્મિક અભ્યાસ પણ કરો. કર્મ કરવાથી ખરાબ વિચારો મનમાં આવતા નથી. કર્મના બંધનને કર્મથી જ કાપી શકાય છે અને અનાશક્તિની ભાવના હાંસલ કરી શકાય છે. હંમેશા સમજી વિચારીને કર્મ કરવું જોઈએ અને ભગવાનને પામવા સખત મહેનત કરવી જોઈએ. જેમ કે પાણી કે જેનો સ્વાભાવિક ગુણ નીચે તરફ વહેવાનો છે, પણ એ પણ સૂરજના કિરણોથી આસમાનમાં ખેંચાઈ જાય છે, એવી જ રીતે ભગવાનની કૃપા મનને ઉપર ઉઠાવે છે. આધ્યાત્મિક સાધનાથી પાછળના કર્મોનું બંધન તૂટી જાય છે અને ભગવાન પ્રત્યે પ્રેમ વગર ભગવાન નથી મળતા. જો તમારે શાંતિ જોઈએ તો બીજાના દોષો ન જુઓ, પરંતુ પોતાના દોષો જુઓ. સમગ્ર દુનિયાને પોતાની બનાવતા શીખો. અહીં કોઈ પરાયું નથી મારા બાળકો, પૂરી દુનિયા તમારી છે. બધા જ ગુરુઓ એક જ, એ બધાના માધ્યમથી ભગવાનની શક્તિ કામ કરે છે. હું તમારી સાચી માતા છું. હું સારા અને નરસા બધાની માતા છું. મારા બાળકો ધૂળ અને કીચડમાં જાય છે તો મારે જ એને એક માતા તરીકે ગંદકી સાફ કરીને ગોદમાં લેવા પડે છે. જો તમારા પગમાં કાંટો ખટકે તો મને એવું દર્દ થાય છે કે જાણે મારા હૃદયમાં ભાલાનો ઘા થયો હોય. કોઈ દિવસ ડરતા નહીં અને જ્યારે પણ તમે મુશ્કેલીમાં હોવ ત્યારે પોતાને કહેજો, મારી એક માતા છે. ધ્યાન કરો, એનાથી તમારું મન શાંત અને સ્થિર થશે અને ત્યારબાદ તમે ધ્યાન વિના રહી નહીં શકો. ચિત્ત જ બધું છે. મનને જ પવિત્રતા અને અપવિત્રતાનો આભાસ થાય છે. મનુષ્ય પહેલા પોતાના મનને દોષી બનાવવું પડે છે, કારણ કે બીજા મનુષ્યના દોષ જોઈ શકે. માતા શારદા દેવી કહે છે, હું તમને એક વાત કહું છું, જો તમારે મનની શાંતિ જોઈતી હોય તો બીજાના દોષો ન જોવો, પોતાના જ દોષો જુઓ. બધાને પોતાના સમજો. મારા દીકરાઓ કોઈ પરાયા નથી, આખી દુનિયા તમારી પોતાની છે. મનુષ્ય પોતાના ગુરુ પ્રત્યે ભક્તિ રાખવી જોઈએ. ગુરુનો સ્વભાવ ભલે ગમે તેવો હોય, પણ શિષ્યને મુક્તિ તો પોતાના ગુરુ પરના અતૂટ વિશ્વાસથી જ મળે છે. માતા શારદા દેવીએ આધ્યાત્મિક સાધકોનો શિષ્ય તરીકે સ્વીકાર કર્યો અને સેંકડો ભક્તોને અમરત્વનો માર્ગ દેખાડ્યો. અસીમ પ્રેમ અને કરુણાથી શરણે આવેલા દરેક ભાવિક ભક્તોને અધ્યાત્મનો માર્ગ દેખાડ્યો. સમગ્ર ચરાચર સૃષ્ટિના માતા માતા શારદા દેવીએ 1920ની 21 જુલાઈના દિવસે મહાપ્રયાણ કર્યું અને મહા આકાશમાં મળી ગયા. ભારતની ભૂમિને પાવન કરનાર માતા શારદા દેવીને આજે આપણે ભાવથી વંદન કરીએ છીએ. તમને આ માહિતી ગમી હોય તો અમારી ચેનલ GUJARATI STORYને સબસ્ક્રાઇબ કરો.